નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, કુંભ રાશિના મહત્વપૂર્ણ પ્રસંગમાં આપનું સ્વાગત છે. સત્ય સાંભળ્યા પછી સાવધાન રહો, તમને મોટો આંચકો લાગવાનો છે. આ ઘટનાના આગામી ચોવીસ કલાકમાં તમારું જીવન સંપૂર્ણ બદલી નાખશે. આ મિત્રો, જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે હવે તમને મળવાનું છે. તમે સપનામાં પણ નહીં વિચાર્યું હોય કે તમારા જીવનમાં આટલી મોટી ઘટના બનશે. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો મિત્રો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. આજનો વીડિયો ખૂબ જ ધ્યાનથી જુઓ, કારણ કે આ સમય તમારા માટે એક એવી તક લઈને આવી રહ્યો છે જે તમને પહેલાં ક્યારેય નહીં મળી ક્યારેય મળી નથી. આજે કોઈ ખૂબ આજે કોઈ ખૂબ જ ભાગ્યશાળી વ્યક્તિ હશે જે આ વિડીયોને યોગ્ય રીતે જોશે અને અંત સુધી જોશે. આ સમય તમારા સારા કાર્યોનું પરિણામ છે. મિત્રો, છેલ્લા કેટલાક મહિનોથી તમે કરેલા સારા કાર્યોને કારણે તમને આ સમય મળી રહ્યો છે. તો હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે મને કોઈ વાત માટે ઠપકો આપો, પણ આ સુવર્ણ સમયને તમારી પાસેથી સરકી ન દવાજો ન જવા દો. જો આવી તક તમારા હાથમાંથી નીકળી જાય તો કોઈને ખબર નથી કે તમને આ તક ફરી ક્યારે મળશે. આ વિડીયો શરૂ કરતા પહેલા કૃપા કરીને તેને હમણાં જ એક લાઇક કરો અને મહાદેવના સાચા ભક્ત કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં તમારા હૃદયના ઊંડા ઊંડાણથી હર હર મહાદેવ લખો. બાબા મહાકાળના સીધા આશીર્વાદ તમને પ્રેમ તમારા આખા પરિવાર પર વરસવા લાગે. આવનારો સમય તમારા જીવનમાં એક નવી ભેટ લઈને આવશે. મિત્રો, એક ભગવાન છે જે તમારા સાથી બનવાના છે અને તમારા સાથી બનીને આ ભગવાન તમારા વિશ્વ વિશ્વમાં આવનારા બધા દુઃખ દૂર કરશે. આ તમારા માટે ખૂબ જ ભાગ્યની વાત છે અને તે જ સમયે આ તમારા માટે ખૂબ જ ચમત્કારિક ઘટના છે. અમે એ પણ જાણીએ છીએ કે છેલ્લા કેટલાક વર્ષોથી તમે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, પરંતુ આ ચોવીસ કલાક એક અદ્ભુત તક છે જે પહેલાં ક્યારેય આવી નથી. આ ફક્ત આ ફક્ત ખૂબ જ ભાગ્યશાળી સમય નથી. એક ભગવાન તમારા જીવનનું રક્ષણ કરે છે અને હું જે કહું છું તે માનો. છેલ્લા પાંચ વર્ષમાં આવા દેવતાઓએ તમને ઘણીવાર મૃત્યુથી બચાવ્યા છે. તેઓએ વારંવાર તમારો જીવ બચાવ્યો છે. જીવનમાં ઘણી વખત તમે એવી ભૂલો કરો છો જેને ભૂલી ભૂલી જવી ખૂબ જ મુશ્કેલ હોય છે, પણ આ એક ભગવાને તમારી બધી ભૂલો માફ કરી દીધી છે અને તમારો જીવ બચાવ્યો છે. છેવટે આ ભગવાન કોણ છે અને તે તમારા જીવનનું રક્ષણ કેમ કરી રહ્યા છે? હું આજે તમને આ બધી વાતો એટલા માટે કહેવા જઈ રહ્યો છું કારણ કે આગામી ચોવીસ કલાકમાં આ ભગવાન પોતે તમને ત્રણ એવા સંકેતો આપશે જે તમને પહેલા ક્યારેય મળ્યા નથી. આ સંકેતોને સમજવું તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે કારણ કે જો તમે એમ કહી જો તમે એમ નહીં કરો તો આ સુવર્ણ તક પણ તમારા હાથમાંથી નીકળી જશે. આગામી ચોવીસ કલાકમાં ભૂલથી પણ આ દેવતાઓને નારાજ ન કરો, તેમનું અપમાન ન કરો. તમારે તમારા વર્તનને ખૂબ જ કાર્યક્ષમ રાખવું પડશે અને તમારા વર્તનમાં કોઈ પણ ખોટો ખોટા વર્તનને બદલવું પડશે, નહીંતર આ ભગવાન તમારા પર ખૂબ જ ગુસ્સે થઈ શકે છે. આગામી ચોવીસ કલાકમાં આ ભગવાન તમારી સાથે એક સાચા મિત્રની જેમ ચાલવાના છે. જો જરૂર પડે તો તે તમને મૃત્યુના જડબામાંથી પણ બચાવે. તો વાતને હળવાશથી ન લો, કારણ કે આજે હું તમને એક સત્ય કહેવા જઈ રહ્યો છું જે આજ સુધી કોઈએ તમને કહ્યું નથી. સારા કાર્યો કરનાર લોકો ક્યારેય કોઈને દુઃખ પહોંચાડે છે અથવા કોઈનું ખરાબ વિચારતા નથી. ભગવાન એવા લોકો સાથે ક્યારેય ખોટું થવા દેતા નથી. પાણી પીનાર વ્યક્તિને તેના સારા કાર્યનું ફળ મળે છે. તેમાં થોડો સમય લાગી શકે છે, પણ આજે નહીં તો કાલે વ્યક્તિને તેના સારા કાર્યોનું ફળ ચોક્કસ મળે છે. મિત્રો, છેલ્લા કેટલાક મહિનાઓથી તમે તમારા જીવનમાં ઘણો સંઘર્ષ કર્યો છે. ઘણીવાર તમારું કામ ખોટું થયું છે. જે કામોમાં તમે સખત મહેનત કરી છે ત્યાં તેમ ત્યાં તમને વારંવાર ઘણા દુઃખ દુઃખનો સામનો કરવો પડ્યો છે. પરંતુ હવે તમારે વધુ દુઃખ કે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમારા ભાગ્યનો કોષ્ટકો કોષ્ટકો સંપૂર્ણપણે પલટાઈ ગયો છે. તમારું નસીબ બદલાઈ ગયું છે અને આગામી ચોવીસ કલાકમાં જીવન તમને એક કરતાં વધુ તક આપશે. તમારી વાત મારી વાત ધ્યાનથી સાંભળો. એક ભગવાન તમારું રક્ષણ કરે છે. આ ભગવાન કોણ છે? આ દેવતા તમારા પરિવારના દેવતા છે. હા મિત્રો, અમારા પરિવારના દેવતાઓ હવે તમારા પર આશીર્વાદ વરસાવી રહ્યા છે અને તેમના આશીર્વાદથી તમારું કાર્ય પૂર્ણ થઈ રહ્યું છે. તમારા જીવનમાં રહેલી મુશ્કેલીઓ અને સમસ્યાઓ હવે દૂર થઈ રહી છે. આ તમારા માટે ખૂબ જ સુંદર સમય છે. તમે ક્યારેય ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય કે તમારા જીવનમાં આવો સમય આવશે. તમને લાગશે કે તમારું નસીબ તમારા પક્ષમાં નથી.
ચોવીસ કલાકમાં તમારી પ્રગતિ જોઈને તમારા દુશ્મનો તમારી ઈર્ષ્યા કરશે, પણ યાદ રાખો, તમારી સફળતા પર ગર્વ ન કરો. તમારે સમજવું જોઈએ કે તમે જીવનમાં જે કંઈ પણ કરી રહ્યા છો તે ખૂબ જ ગુપ્ત અને રહસ્ય રીતે કરવામાં આવશે. જો તમે તમારા કામ વિશે બડાઈ મારો છો, તો તમારા દુશ્મનો તમારા વિશે સંપૂર્ણ સત્ય શીખી જશે. તેથી આગામી ચોવીસ કલાકમાં તમારા બધા કામ ખૂબ જ કાળજીપૂર્વક અને સમજદારીપૂર્વક કરવાની ખાસ કાળજી લો. તમારી કોઈપણ સિદ્ધિઓ પર બિલકુલ ગર્વ ન કરો. ચોવીસ કલાકમાં તમને જીવનમાં આગળ ચોવીસ કલાકમાં તમને જીવનમાં આગળ વધવા માટે નવી તકો મળવાની છે. ઉતાર-ચઢાવ આવશે, પણ તમારે ક્યારેય નિરાશ ન થવું જોઈએ. જો કોઈ તમારી સાથે ખરાબ વર્તન કરે છે કે છેતરપિંડી કરે તો તેને સહન કરો. ઇરાદાપૂર્વક કોઈને નુકસાન ન પહોંચાડશો. તમારે તમારી છબી બગાડવાની જરૂર નથી અથવા તમારે તમારા અંતરાત્માને બગાડવાની જરૂર નથી. આ ચોવીસ કલાક તમારા માટે ખૂબ જ ઉર્જાવાન રહેશે. તમને લાગશે કે તમારી અંદર એક અલગ જ ઊર્જા પ્રસરી રહી છે. તમારા કામમાં આવતી સમસ્યાઓ અને સંકટો પોતાની જાતે દૂર થવા લાગશે. જે કામ વારંવાર અટકી જાય છે તે હવે સરળતાથી પૂર્ણ થઈ જશે અને તમારા જીવનમાં ચાલી રહેલી તમામ મુશ્કેલીઓ અને અવરોધો પણ સરળતાથી દૂર થઈ જશે. ઘણા લોકો અમને વારંવાર એક પ્રશ્ન પૂછે છે, ગુરુજી, અમે અમારા કામમાં ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ. આપણા જીવનમાં ખૂબ જ ઉદાસી છે અને બહુ કટોકટી છે. શું કોઈએ અમારા પર તાંત્રિક વિધિ કરી છે? શું કોઈએ અમારા પર જાદુ કર્યો છે? ઘણા લોકો આવા પ્રશ્નો વારંવાર કરે છે. જુઓ મિત્રો, હું તમને એક વાત કહું છું, આ પ્રકારની તાંત્રિક પ્રવૃત્તિઓ અથવા અનિષ્ટ શક્તિઓ કંઈ નથી. તમારે તમારા દુશ્મનોથી ડરવાની જરૂર નથી. જો કોઈ તમારો દુશ્મન તમારી ખુશીની તમારો દુશ્મન તમારી ખુશીની ઈર્ષ્યા કરે છે. તેઓ તમને ખુશ જોવા માંગતા નથી, તેથી તેઓ ચોક્કસપણે તમારી ખુશીઓ પર નજર રાખે છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં સુખ અને શાંતિ રહે, તો તમારે તમારી ખુશી માટે તમારી યોજનાઓમાં શક્ય તેટલી પ્રગતિ કરવી જોઈએ. વધુમાં, તમારે તમારા જીવન વિશેની માહિતી દરેકને આપવાની જરૂર નથી. આગામી ચોવીસ કલાકમાં તમારે તમારા વિશે જે પણ શંકાઓ છે તે ભૂંસી નાખવી પડશે. જીવનમાં ઘણી વખત આવી નકારાત્મક શક્તિઓ આપણને ઘેર લે છે. આપણે વિચારવા લાગીએ છીએ કે આ કામ આપણાથી ન થઈ શકે અને ભલે આપણે ગમે તેટલી મહેનત કરીએ પરંતુ આપણે આ કામ કરી શકીશું નહીં. તમારે આ પ્રકારની નકારાત્મકતાને દૂર કરવી પડશે અને જીવનમાં ખુશ રહેવાનો પ્રયાસ કરવો પડશે.
સાથોસાથ અમે તમને જણાવી દઈએ કે ચોવીસ કલાકની નવી ખુશીઓ લઈને આવશે, પરંતુ તમારે સકારાત્મક રહેવું પડશે તો જ તમે એ ખુશીઓને સ્વીકારી શકશો. જો તમારી અંદર થોડીય પણ નકારાત્મકતા આવી જાય તો તમારા દ્વારેથી આવતી ખુશીઓ દૂર થઈ જશે. તેથી ખાસ કરીને આ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ કે જો તમારે જીવનમાં સુખી થવું હોય તો સકારાત્મક પરિણામો માટે તમારે જાતે જ સકારાત્મક વિચાર અપનાવવો પડશે. આ ઉપરાંત ચોવીસ કલાકમાં તમારા દુશ્મનોની નિરાશાની મોટી યોજનાઓ પણ નાશ પામશે. દુશ્મન જે તમને નુકસાન પહોંચાડવા માટે પરેશાન કરે છે તે તે માટે તેઓ મોટા ષડયંત્રો તૈયાર કરતા હતા. જુઓ, હું તમને એક વાત કહું છું, ભગવાનના ઘરે મોડું થાય છે પણ દીકરા અંધારું બિલકુલ નથી. પણ દીકરા અંધારું બિલકુલ નથી. આ અંગે ચિંતા ન કરો કે તમારું કામ થઈ રહ્યું નથી અથવા તમારા જીવનમાં ઘણું દુઃખ અને કટોકટી ચાલી રહી છે. આજે નહીં તો કાલે એ પરોસે એવો સમય આવશે જ્યારે તમારા જીવનની બધી સમસ્યાઓ આપોઆપ દૂર થઈ જશે. તમારે બસ થોડી ધીરજ રાખવી પડશે. જીવનની તમારી ઘણી વખત કસોટી જીવન તમારી ઘણી વખત કસોટી કરશે, ક્યારેક તે તમને નુકસાન પણ આપશે, પરંતુ જ્યારે પણ તમે ધીરજ સાથે જીવનમાં આગળ વધશો ત્યારે પુત્રો તમને સફળતા ચોક્કસપણે. તેથી તમારે જીવનમાં ખૂબ જ શાંતિપૂર્વક અને ધીરજપૂર્વક આગળ વધવાની સલાહ આપવામાં આવે છે. આગામી ચોવીસ કલાકમાં નવા કાર્યની શરૂઆત કરવા માટે આ સમય ખૂબ જ સારો છે. તમે આ ચોવીસ કલાકમાં તમારું નવું કામ ચોક્કસ શરૂ કરી શકશો. જો કોઈ કામ અટકેલું હોય તો તે કામ ચોવીસ કલાકમાં ખૂબ જ સરળતાથી પૂર્ણ થઈ શકે છે. હવે હું તમને સનાતન ધર્મ અનુસાર કેટલાક ઉપાયો જણાવતો ઉપાયો જણાવતો છું. જો તમે તેમને કરો તો તમે દેવી દેવી લક્ષ્મીને પ્રસન્ન કરી શકો છો અને તમારા જીવનમાં ધનવાન બની શકો છો. તમારા જીવનની બધી ગરીબી દૂર થઈ જશે અને સુખ અને સમૃદ્ધિ આવશે. જેણે સાચા હૃદય અને શુદ્ધ આચરણથી આ ઉપાય કરે છે, માતા રાણી ચોક્કસપણે તેના ઘરમાં પ્રવેશ કરે છે અને તેના ઘરને સુખ અને સમૃદ્ધિથી ભરી દેશે. તમારે સવારે તમારે સવારે તમારે સવારે સ્નાન કરવું જોઈએ અને સ્વસ્થ શરીર પર સ્વચ્છ અને સુગંધ કપડાં પહેરવા જોઈએ. પછી તમારે તમારા ઘરના આંગણામાં તુલસીનો છોડ જરૂર ઉગાવવો જોઈએ. તુલસીનો છોડ તમારા જીવનના દરેક દુઃખ અને સુખમાં બદલાવ લાવી શકે છે અને તમારા જીવનની દરેક પ્રકારની સમસ્યાઓને દૂર કરી શકે છે. તેથી તમારે ઘરના આંગણામાં તુલસીનો છોડ જરૂર લગાવવો શુક્રવારે માતા રાણીની વિશેષ પૂજા કરો અને જ્યાં પણ માતા રાણીનું મંદિર છે ત્યાં પૂજા કરવી જોઈએ. દીવો પ્રગટાવો અને તમારે તમારા ઘરમાંથી બધી નકામી વસ્તુઓ જેમ કે તૂટેલા વાસણો, બંધ પડેલી ઘડિયાળ વગેરે કાઢી નાખવી જોઈએ. આ વસ્તુઓ તમારા ઘરમાં ગરીબી ઊભી કરે છે અને તમારા જીવનમાં સુખ અને શાંતિનો નાશ કરે છે. આ સાથે તમારે રસોડા અને બાથરૂમની વચ્ચેની દિવાલ પર લક્ષ્મીનું કોઈ ચિત્ર ચોંટાડવાની જરૂર નથી. પૈસા રાખવાની જગ્યા ઉત્તર દિશામાં હોવી જોઈએ, કારણ કે કુબેર દેવ ઉત્તર દિશામાં રહે છે. તેથી તમારા ઘરમાં જ્યાં પણ ધન રાખો છો ત્યાં ધ્યાન ધ્યાન રાખો કે પૈસા રાખવાની જગ્યા ઉત્તર દિશામાં હોવી જોઈએ. તેથી તમારા જીવનમાં સુખ અને શાંતિ રહે અને તમારા ઘરમાં પૈસાની વૃદ્ધિ થશે. તમારા ઘરના બધા દુઃખ દૂર થઈ જશે અને પૈસાના નવા દરવાજા ખુલવા લાગશે. એકવાર આ ઉપાય અજમાવો, પછી જુઓ તમારી જીવનમાં કેવી ખુશીઓ આવશે અને તમારા જીવનના તમામ દુઃખ કેટલાય સુધી દૂર થવા લાગશે. આ ચોવીસ કલાક તમારા માટે ખૂબ જ ખાસ સમય છે. આ સમયે જીવન અને આ સમયે જીવન તમને એકથી વધુ તકો આપશે, પરંતુ તમારે તમારી અંદર રહેલા અહંકારને દૂર કરવાનો છે દૂર કરવાનો છે. સમજી લો કે આ ચોવીસ કલાકમાં તમને જે તક મળે છે તેને બંને હાથે પકડવી જોઈએ. આ ચોવીસ કલાકમાં જો તમે થોડો સખત સંઘર્ષ સંઘર્ષ કરો અને તમારો ઉત્સાહ ઊંચો રાખો તો તમને એવી ખુશીઓ મળી શકે છે જેની તમે ક્યારેય કલ્પના પણ નથી કરી. તમારા વ્યવસાયમાં પ્રગતિ અને નોકરીમાં ઉન્નતિ લાવશે, પરંતુ સમજી લો કે તમારે અજાણ્યાઓની વાતોથી પ્રભાવિત થઈને કોઈ નિર્ણય નથી લેવો. જો અને અન્ય લોકોની વાતોમાં આવીને કોઈ પણ નિર્ણય નિર્ણય લો છો તો તે તમારો નિર્ણય ખોટો સાબિત થઈ શકે છે અને તમને દુઃખનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આ ચોવીસ કલાકમાં તમારા જીવનમાં એક નવી શરૂઆત માટે શ્રેષ્ઠ સમય છે. તમારે તમારી અંદરના અહંકારને દૂર કરીને સકારાત્મક દ્રષ્ટિકોણ સાથે આગળ વધવું પડશે. તમારે સમજવું જોઈએ કે દરેક તક એક સંભાવના છે જે તમારા જીવનને બદલવા માટે તૈયાર છે. આગામી ચોવીસ કલાકમાં તમારે ધ્યાનથી આગળ વધવું પડશે. આ સમય દરમિયાન જે પણ કાર્ય તમે શરૂ કરો છો તે સફળતાની તરફ દોરી જશે. જો કોઈ કાર્ય અટકેલું હોય તો તે હવે સરળતાથી પૂર્ણ થઈ થઈ જશે.
ચોવીસ કલાકમાં તમારા જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓ સફળતાથી દૂર થઈ જશે. તમારે બધી નકારાત્મક વિચારધારાઓને દૂર કરવી પડશે અને સકારાત્મકને અપનાવવું પડશે. જ્યારે તમે સકારાત્મક વિચારોમાં વ્યસ્ત રહેશો ત્યારે તમારું જીવન પણ સકારાત્મક પરિણામો તરફ વળશે. જો તમે આ અવસરે સાચા હૃદયથી પ્રયાસ કરો છો તો ભગવાનની કૃપા તમને મળવાની છે. તમારે તમારા જીવનના દરેક ક્ષેત્રમાં ધીરજ રાખવી પડશે. આજે નહીં તો કાલે તમારું કામ ચોક્કસ સફળ થશે. મિત્રો, આ ચોવીસ કલાકમાં તમે જે પણ પ્રયાસો કરો છો તે તમારા માટે શુભતા લાવશે. તમારે માત્ર એક જ બાબતનું ધ્યાન રાખવો રાખવું છે, તમારે પોતાના હૃદયમાં સત્ય અને શાંતિ રાખવાની છે. જો તમે ઈશ્વરની કૃપા પર વિશ્વાસ રાખો છો અને સકારાત્મકતા સાથે આગળ વધો છો, તો તમને જલ્દી જ સફળતા મળશે. આ ચોવીસ કલાક તમારા માટે એક ખાસ સમય છે જેના દ્વારા તમે નવા માર્ગો શોધી શકશો, નવા સંબંધો બનાવી શકશો અને નવા અવસર પ્રાપ્ત કરી શકશો. જે સમયે તમે તમારા હૃદયનું ધ્યાન રાખો છો અને તમારા વિચારો પોઝિટિવ રાખો છો, તે સમયે જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. જો તમે આ સમયનો ઉપયોગ યોગ્ય રીતે કરશો તો તમારું જીવન પરિવર્તિત થઈ જશે. છેલ્લે હું તમને યાદ અપાવું છું કે જીવનમાં ઉતાર-ચઢાવ આવે છે, પરંતુ તમારે હંમેશા ધીરજ રાખવી જરૂરી છે. દરેક પરિસ્થિતિમાં તમારે સકારાત્મક રહેવું જોઈએ અને તમારા હૃદયમાં આશા રાખવી જોઈએ. આ ચોવીસ કલાકમાં તમારે આ બધું ધ્યાન રાખવું રાખવું છે. તમારું જીવન બદલાઈ રહ્યું છે અને ભગવાનના આશીર્વાદથી તમારી તમામ સમસ્યાઓ ઝડપથી દૂર થશે. તમારી પાસે જે તકો આવશે તેને યોગ્ય રીતે ઓળખો અને તેનો લાભ લો. તમારા જીવનમાં આવી અમૂલ્ય તમારા જીવનમાં આવી બહુમૂલ્ય તકને ગુમાવશો ગુમાવવાને બદલે આનો ઉપયોગ કરો અને સફળતા પ્રાપ્ત કરો. તમારી મહેનત અને ધીરજ તમને ચોક્કસ પરિણામ લાવશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.